લોકસભાની ચૂંટણીને લઈ સુરતમાં સરકારી કર્મચારીઓનું મતદાન આજરોજ કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓએ સવારથી મતદાન કરવા માટે લાંબી લાઈનો લગાવી હતી સુરતના પોલીસ કર્મચારી અને સરકારી કર્મચારીઓ માટે આજરોજ મતદાન રાખવામાં આવ્યું હતું આ મતદાનમાં પોલીસ કર્મચારી હોમગાર્ડ ટીઆરબી ના જવાનો મતદાન કરવા વહેલી સવારથી પહોંચ્યા હતા ખાસ કરીને આ મતદાન બેલેટ પેપર

અહીંયા પોલીસ અને હોમગાર્ડનું વોટિંગ ચાલી રહ્યું છે તમામ પોલિંગ સ્ટાફનું આપણે બે ફેસિલિટેશન સેન્ટર કર્યા છે ત્યાં આપણે મતદાન કરશું લગભગ ચોવીસો જેટલા લોકો આની અંદર મતદાન કરી શકશે અને સવારના નવ વાગ્યાથી ચાલ્યું છે અને આજ આજે અને આવતીકાલે બે દિવસ માટે આ વ્યવસ્થા રાખવામાં આવી છે આપણે અહીંયા હોલમાં જ રાખ્યું છે એટલે કમ્યુનિટી સેન્ટરમાં એમને એવી રીતના સ્લોટમાં જ આવે છે એ લોકો એટલે ઓછામાં ઓછા લોકો આવી શકે એના માટે અને સાથે જ બધાનું મતદાન થઈ શકે આપણે સ્લોટ વાઇઝ રાખ્યા છે સાથે પાણીની વ્યવસ્થા રાખેલી છે બાર શેડ જેવું છે અહીંયા કોઈ એવી તડકાની કેવી તકલીફ થાય એવું નથી